તટીય વિસ્તારોમાં દબાણ કરી ગેરકાયદે પ્રવૃત્તિ કરનારાઓ વિરુદ્ધ દાદા એટલે કે રાજ્ય સરકારનું બુલડોઝર ટોપ ગિયરમાં છે. બેટ દ્વારકા બાદ જામનગરમાં પણ દરિયામાં સફાઈ દરિયાઈ વિસ્તારમાં અત્યારે સફાઈ અભિયાન જોરદાર ચાલુ છે. જામનગરના પિરોટન ટાપુ પર ગેરકાયદે દબાણ દૂર કરી ચાર હજાર ચોરસ મીટર જમીન ખાલી કરાવાઈ છે. ધાર્મિક કાર્યોના નામ પર દબાણ કરનાર, ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા વિરુદ્ધ આ વધુ એક મોટી કાર્યવાહી છે. આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષાની સાથે જળસૃષ્ટિ માટે પણ હાનિકારક હતા. તો આ તમામ દબાણોને અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે હટાવી દેવામાં આવ્યા છે. જામનગરના દરિયામાં પણ આ સફાઈ અભિયાન અત્યારે જોરદાર ચાલી રહ્યું છે. પિરોટન ટાપુ પર જે ગેરકાયદેસર રીતે દબાણો અહીં ખડકી દેવામાં આવ્યા હતા, આ તમામ દબાણોને અહીં દૂર કરવામાં આવી રહ્યા છે. ચાર હજાર ચોરસ મીટર જમીન અત્યારે ખાલી કરવામાં આવી છે.
જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે, આ ગેરકાયદેસર દબાણની જે ડ્રાઈવ ચાલી રહી છે, આ ડ્રાઈવને દરમિયાન કાલે આપણે ઐતિહાસિક મહત્વનો જે પિરોટન ટાપુ છે, આ ઉપર બે દિવસથી જે ગેરકાયદેસર દબાણ છે આની કાર્યવાહી ચાલુ છે. અને અત્યાર સુધી ટોટલ નવ જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલ્લી કરવામાં આવેલ છે. અને આજે હું આપને કહી દઉં કે જે પિરોટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાપુ છે અને પિરોટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે. અને એ જે એસપીએમ છે, આ એસપીએમમાંથી એક જે ભારત, ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે, આમે આમે લગભગ દેશનો સાત ટકા જેટલો જે ક્રૂડ ઓઇલ છે, આ ક્રૂડ ઓઇલ પણ આના માધ્યમથી આપણા દેશમાં સપ્લાય થાય છે. અને બીજો જે આ પિરોટન ટાપુ છે, આ પિરોટન ટાપુ મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણ પણ આપણે માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે. અને ગેરકાયદેસર ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકોની અવર જત અવર જવર થતી હતી. આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના, એરફોર્સના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા. આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવાવાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત કરવાવાળી જે વસ્તુઓ છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે. અને અત્યારે પણ જે સી એરિયા છે, આ સી એરિયાની આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે, જિલ્લા વહીવટી તંત્ર છે, બધા સાથે મળીને ચાલુ રહેવાની છે.
સર, કેવા પ્રકારનું દબાણ હતું અને કેટલા ફૂટમાં દબાણ છે તે થયેલું હતું અને એને દૂર કરવામાં આવ્યું છે?
આપને બધાને ખબર છે કે પિરોટીન એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતીક ચિહ્નના રૂપમાં પણ પિરોટીન છે. આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરની આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પિરોટીન ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામું પણ કરેલો છે. આના બાવજૂદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે ઘણા બધા પ્રશ્ન ત્યાં ઊભા થતા હતા, તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે.